રાષ્ટ્રીય શાહેર ઝવેરચંદ મેઘાણીજીની ઇઠ્યોતેરમી પૂર્ણતિથિ નિમિત્તે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા બોટાદના મેઘાણી ચાહક ગૌરક્ષક સામતભાઈ જેબલિયા અને ભાજપના નગરપાલિકા મેમ્બર સતુભાઈ ધાધલ સાહેબ તથા વિશ્વ હિન્દુ પરિષદના બોટાદ જિલ્લાના અધ્યક્ષ મોન્ટુભાઈ માળી સહિત અનેક મેઘાણી ચાહકોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ આપી.
ભારતભરમાં ઉજવાય છે અને એમાં ખાસ કરીને મેઘાણીજી માટે તો બોટાદ એક અગત્યનું અને એક ભાવભર્યું એક ગામ કહેવાય, કારણ કે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ અહીંયા એમને પોતાનું કર્મભૂમિ બનાવેલી છે અને એકસો ને અગિયાર પુસ્તકો જૂના ઘીરે બેસી લીમડા હેઠે એને લખેલા છે અને મેઘાણીજી નિર્વાણ પણ અહીંયા બોટાદમાં પામ્યા છે. એટલે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની નિર્વાણ ભૂમિ, સાહિત્ય સર્જન ભૂમિ અને કર્મભૂમિ છે. એટલે આજે ગામો ગામ ઉજવે છે. આજે અમે બોટાદની માલપા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની અઠ્યોતેરમી પુણ્યતિથિ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે અમારી
ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે
મેઘાણીજી તુમ
મેઘાણીજી તુમ મેઘાણીજી તુમ
અમર રહો, અમર રહો, અમર રહો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય. હલાવે નહીં એમ આ મોન્ટુભાઈનું રાજ છે.
મામા ચા પાણી, મામા ચા પાણી.